અંકલેશ્વર જીઆઈડીસીમાં એઆઈકે કોમ્યુનિટી હોલ ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ અને કિઝોટિક ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ એકેડેમીના ઉપક્રમે સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના ડીવાયસપી ડૉક્ટર કુશાલ ઓઝાના અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સાયબર સેમિનારમાં ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતના પ્રતિનિધિઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરબે બનતા અપરાધ એટલે સાયબર ક્રાઇમ મોબાઈલ કોમ્પ્યુટર ટેબલેટ લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ હવે સજ્જ થયું છે ટેકનોલોજી આગળ વધી રહી છે તેમ લોકોના સાયબર ક્રાઇમનો પણ ખતરો રહે છે હાલના દિવસોમાં સાયબર ફ્રોડનો શિકાર બનનાર લોકોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે રોજ એવી ઘણી સાયબર ક્રાઇમની ઘટનાઓ સામે આવી રહી છે આજના આધુનિક યુગમાં લગભગ દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યો છે આજે કેટલાક રોજિંદા કામ સ્માર્ટ ફોન દ્વારા ઓનલાઈન કરી શકાય છે જેને લઈ ઓનલાઈન ફ્રોડના કેસમાં પણ વધારો નોંધાયો છે ત્યારે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ સાયબર અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એઆઈએ કોમ્યુનિટી હોલ ખાતે જિલ્લા પોલીસ અને કીટાના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના ડીએસપી ડોક્ટર કુશાલ ઓઝાના અધ્યક્ષતા હેઠળ સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પાનોલી દહેજ ઝઘડીયા સાયખા અને ભરૂચ ઔદ્યોગિક વસાતના ઉદ્યોગ મંડળના હોદ્દેદારો ઉદ્યોગકારો તેમજ ઉદ્યોગોના પ્રતિનિધિઓ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ સેમિનારમાં સાયબર સંબંધી ગુના બનતા અટકાવવા તેમજ સાયબર ફ્રોડ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ સેમિનારમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હેમંત સેલડિયા ઝઘડિયા ઉદ્યોગ મંડળના પ્રમુખ અશોક પંજવાણી સહિતના ઉદ્યોગ મંડળના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અંકલેશ્વર એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસી તથા આજુબાજુની તમામ જીઆઈડીસી જેમાં દહેજ જીઆઈડીસી પાનોલી જીઆઈડીસી ઝઘડિયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીટા એના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીયલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેનમાં એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે સેન્સિટાઇઝેશન થાય તો પોતાની સાયબર સિક્યોરિટી પ્રત્યે સભાન થાય બાળકોને મોબાઈલના ઉપયોગ તથા માં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી એ બાબતે આયોજન કરવામાં આવ્યું હતું એમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતેનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય મારું નામ નૈને સાદડીયા છે હું અંકલેશ્વર જીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રી ધરાવું છું આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ સાથે પોલીસ પોલીસ વડાના સ્થાને જિલ્લા પોલીસ વડા સ્થાને જે સાયબર નો એક સેમિનાર આયોજન કર્યો હતો તેની અંદર ઘણી બધી અમને માહિતી આપી છે અમે પણ અમારા કર્મચારીઓને પણ આ માહિતીથી માહિતગાર કરશું અવારનવાર જે ઇન્ડસ્ટ્રીઅલાઇસ્ટ સાથે અને સામાન્ય માણસો સાથે જે ફ્રોડ થઈ રહ્યો છે એ ફ્રોડ અટકાવવા માટે આ એક બહુ માહિતગાર સેમિનાર હતો તો આવો અને આવો અવારનવાર સેમિનાર થાય તો લોકો ફ્રોડથી સાવચેત રહે અને પોતાનો જાલમાલ બચાવી શકે આભાર